વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર 6, વિજ્ઞાપન પત્ર. એની અંદર આપણે જોવાનું છે વિજ્ઞાપન પત્રમાં સમાવવામાં આવતી વિગતો. અગાઉના લેક્ચરની અંદર આપણે વિજ્ઞાપન પત્રનું મહત્ત્વ અને તેના લક્ષણો છે તેનો અભ્યાસ કરેલો હતો અને વ્યાખ્યા જોયેલી હતી. વ્યાખ્યાની અંદર આપણે જોયેલું હતું, વિજ્ઞાપન પત્ર એટલે જાહેર જનતાને શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ ખરીદવા માટે આમંત્રણ આપતો પત્ર. તો આજે આપણે જોવાનું છે વિજ્ઞાપન પત્રની અંદર સમાવવામાં આવતી વિગતો. તો એની અંદર જોઈએ તો અહીંયા વિજ્ઞાપન પત્ર કંપનીની જામીનગીરીમાં રોકાણ કરવા જાહેર જનતાને આમંત્રણ આપે છે. અહીંયા કંપની ધારા 2013 પ્રમાણે વિજ્ઞાપન પત્રમાં નીચે મુજબની બાબતો છે તેનો સમાવેશ કરેલો હોવો જોઈએ. તો કઈ બાબતો કીધી છે? નંબર 1 કીધું છે કંપનીનું નામ. અગાઉ આપણે જોયું તેમ તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર છે તેની જરૂરિયાત શું છે? તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર છે જાહેર જનતાને આમંત્રણ આપતો એક પ્રકારનો અગત્યનો દસ્તાવેજ છે. તો જાહેર જનતાને કઈ કંપનીએ કઈ જામીનગીરી બહાર પાડેલી છે એની માહિતી શેના આધારે મળશે? તો કે ભાઈ કંપનીનું જો નામ દર્શાવેલું હશે તો જનતાને ખ્યાલ આવશે કે ભાઈ આ કંપનીએ આ પ્રકારની જામીનગીરીઓ છે ને એ બહાર પાડેલી છે, બરોબર? પછી બીજો નંબર કીધો છે કંપનીની રજિસ્ટર્ડ ઓફિસનું સરનામું. તો કે ભાઈ જરૂરી શું છે રજિસ્ટર્ડ ઓફિસનું સરનામું? તો કે ભાઈ અહીંયા આપણે અભ્યાસ અગાઉના લેક્ચરની અંદર કરેલો હતો, અગાઉના ચેપ્ટરની અંદર કરેલો હતો કે ભાઈ આવેદનપત્ર, નિયમન પત્ર એ કંપનીના જાહેર દસ્તાવેજ છે. આ દસ્તાવેજો ક્યાં પડેલા હોય છે? તો કે ભાઈ કંપનીની રજિસ્ટર્ડ ઓફિસે પડેલા હોય છે. તો કોઈ પણ વ્યક્તિ છે એ આવા જાહેર દસ્તાવેજો છે તેનો અભ્યાસ કરવા માંગતો હોય, નાણાંની ચૂકવણી કરી અને એની નકલો મેળવવા માંગતો હોય તો રજિસ્ટર્ડ ઓફિસે પોતે જઈ શકે છે, બરોબર છે? અને કંપનીના સરનામાની માહિતી છે એ રોકાણકારને મળી રહે છે. એટલા માટે વિજ્ઞાપન પત્રની અંદર તો કે ભાઈ રજિસ્ટર્ડ ઓફિસ છે તેનું નામ છે તે દર્શાવવામાં આવે છે.
નંબર ત્રીજો કીધો છે તો કે ભાઈ કંપની સેક્રેટરી, મુખ્ય વિત્ત અધિકારી એટલે કે ભાઈ મુખ્ય નાણાકીય અધિકારી, ઓડિટર એટલે કે હિસાબોની ચકાસણી કરનાર, કાનૂની સલાહકારો, બેન્કરો એટલે કે ભાઈ બે કંપની છે એનું જે બેંકની અંદર ખાતું હોય તેનું નામ, ટ્રસ્ટી, બાંયધરી દલાલોના તથા અન્ય વ્યક્તિઓના નામ સરનામા છે એ વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવેલા હોય છે. તો કે ભાઈ જાહેર જનતા છે એ કંપનીની અંદર કામ કરતો સેક્રેટરી છે એના નામથી પરિચિત થાય, મુખ્ય વિત્ત અધિકારી હોય તો તેના નામથી પરિચિત થાય, હિસાબોની ચકાસણી કરનાર વ્યક્તિ છે એના નામથી પરિચિત થાય, કંપની સાથે કામ કરનાર જે કાનૂની સલાહકારો છે એના નામથી પરિચિત થાય, કંપની છે એ કઈ બેંક સાથે નાણાકીય વ્યવહાર કરે છે એનાથી પરિચિત થાય, કંપની સાથે સંકળાયેલ વ્યક્તિઓ એટલે કે ભાઈ ટ્રસ્ટી તરીકે કામ કરતા વ્યક્તિઓ છે એનાથી પરિચિત થાય, અને બાંહેધરી દલાલો એટલે કે ભાઈ કંપની છે એણે શેર કે ડિબેન્ચર બહાર પાડેલા હોય, જો એ જાહેર જનતા નહીં ખરીદે તો કયા વ્યક્તિઓએ કંપની પાસેથી બાંહેધરી લીધી છે કે ભાઈ જો જાહેર જનતા શેર કે ડિબેન્ચર નહીં ખરીદે તો અમે ખરીદી લેશું, એના નામ આની અંદર દર્શાવેલા હોય છે. બરોબર છે. નંબર ચોથો કીધો છે ભરણા ખુલવાની અને બંધ થવાની તારીખ, જામીનગીરી ફાળવણી અને નાણાં પરત અંગેનો સમય. તો કે ભાઈ ભરણું ખુલવાની તારીખ, દાખલા તરીકે અહીંયા 25 તારીખ છે, 25/12/2020થી જે વ્યક્તિએ શેરની ખરીદી કરવી હશે એ વ્યક્તિ શેર ખરીદવા માટે કંપનીમાં અરજી કરી શકશે. ક્યાં સુધી? તો કે ભાઈ 15/1/2021. બરોબર છે. તો એને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ ભરણું ખુલ્યા તારીખ કહેવાશે. તો કે ભાઈ અહીંયા જે વ્યક્તિને શેર ખરીદવા છે 25/12થી શેર ખરીદવા માટે અરજી કરી શકશે. ક્યાં સુધી? તો કે ભાઈ 15/1 સુધી. સમજાઈ ગયું? તો એને ભરણું ખુલવા તારીખ કહેવાય અને ભરણું બંધ થવા તારીખ કહેવામાં આવે છે. પછી તો કે ભાઈ જામીનગીરી, તો કે શેર કે ડિબેન્ચર છે એની ફાળવણી અને નાણાં પરત અંગેનો સમય. તો કે ભાઈ કેટલા સમયની અંદર જે તે વ્યક્તિના ખાતાની અંદર શેર ડિબેન્ચર ફાળવવામાં આવશે અને જો કોઈ વ્યક્તિ છે એની અરજી નામંજૂર થશે તો કેટલા સમયની અંદર નાણાં પરત કરવામાં આવશે એ વિગતો આની અંદર દર્શાવેલી હોય છે.
નંબર પાંચમો, બેંકમાં અલગ ખાતું ખોલાવી ભરણામાં આવેલ તમામ નાણાં તે જ ખાતામાં મૂકવામાં આવશે તે અંગે સંચાલક મંડળનું નિવેદન. તો કે ભાઈ, જે જે વ્યક્તિઓએ શેર ખરીદવા માટે અરજી કરેલી છે એ અરજી સાથે આવેલા નાણાં છે, એ નાણાં જમા કરાવવા માટે બેંકની અંદર અલગ ખાતું ખોલાવેલું છે અને અરજી સાથે આવેલા એટલે કે ભાઈ ભરણામાં આવેલ તમામ નાણાં છે ને એ જ ખાતાની અંદર મૂકવામાં આવશે એવું સંચાલકોનું નિવેદન છે એ આની અંદર રજૂ કરવાનું હોય છે. નંબર છઠ્ઠો, બાંયધરી કરાર અંગેની તમામ વિગતો. એ અગાઉ આપણે જોયું એમ તો કે ભાઈ બાંયધરી કરાર અંગેની વિગતો એટલે કે કોઈ સંસ્થાઓ હોય, કોઈ વ્યક્તિઓ હોય, કોઈ દલાલો હોય, એની સાથે કંપનીએ બાંયધરી કરેલી છે, એની સાથે કંપનીએ કરાર કરેલો છે. કેવો કરાર? તો કે ભાઈ એણે જે બહાર પાડેલા શેર છે એની ખરીદી નહીં થાય તો આજે બાંયધરી કરાર કરનાર વ્યક્તિઓ છે શેર ખરીદી લેશે, ડિબેન્ચર ખરીદી લેશે, એના બદલામાં એને શું ચૂકવવાનું હશે, બરોબર છે, એ બધી વિગતો છે વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવવામાં આવે છે. નંબર સાતમો કીધો છે સંચાલકોની, ઓડિટર્સની, ભરણાના બેન્કર્સની, નિષ્ણાંતોની અને અન્ય તમામ સંબંધિત અધિકારીઓની સંમતિ. આ વિજ્ઞાપન પત્રની અંદર જે જે વ્યક્તિઓ છે વિજ્ઞાપન પત્ર સાથે સંકળાયેલા છે, કંપની સાથે સંકળાયેલા છે, એ બધા વ્યક્તિઓની સંમતિ શેના માટેની? તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગેની. શેના માટેની સંમતિ? તો કે ભાઈ એ બધા વ્યક્તિઓ છે એનું નામ છે એ વિજ્ઞાપન પત્રની અંદર દાખલ કરેલું છે એ માટેની સંમતિ, બરોબર છે. આઠમો નંબર, ભરણા અંગે અધિકૃત અધિકારી અને તેના અંગેનો ઠરાવ અંગેની માહિતી. તો કે ભાઈ કંપનીએ જે શેર બહાર પાડેલા છે, જે જે વ્યક્તિ છે એણે ડીમેટ ખાતું ખોલાવેલું છે. ડીમેટ ખાતું એટલે શું? તો કે ભાઈ અહીંયા ફિઝિકલ સ્વરૂપના શેર છે, એટલે કે વાસ્તવિક સ્વરૂપના શેર છે, એનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપની અંદર રૂપાંતર કરવામાં આવે એટલે એને ડીમેટ પ્રકારના શેર કહેવામાં આવે છે. એને ડીમેટ ખાતાની અંદર રાખવામાં આવે છે, બરોબર છે. તો એ માટેની મંજૂરી છે એ કોને આપેલી છે? એ શેર ફાળવણીનું કાર્ય કોણ કરશે? એ અધિકારી છે, એની નિમણૂક કરેલી છે, એ માટેનો ઠરાવ છે, એ માટેની માહિતી છે એ વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવવામાં આવે છે.
નવમો નંબર કીધો છે જામીનગીરી ભરણાની વહેંચણીની પ્રક્રિયા અને તે અંગેનું સમયપત્રક. એ કંપનીએ જે શેર કે ડિબેન્ચર બહાર પાડવા માગે છે એ જે ભરણું છે એ ભરણાની વહેંચણીની પ્રક્રિયા અને તે માટેનું સમયપત્રક. એટલે કે ભાઈ અગાઉ આપને કેમ કીધું હતું? તો કે ભાઈ ભરણું ખોલવાની તારીખ, ભરણું બંધ થવાની તારીખ, બરોબર છે. સાથે સાથે તો કે ભાઈ કયા સમયે વ્યક્તિના ડીમેટ ખાતાની અંદર શેર જમા કરવામાં આવશે, ક્યારે એના ખાતામાંથી નાણાં છે એ ઉધારવામાં આવશે, એ બધી વિગતો છે એ માટેનું સમયપત્રક છે એ વિજ્ઞાપન પત્રની અંદર આપેલ હોય છે. એ કંપની ધારા મુજબ કંપનીનું મૂડી માળખું, તો કે ભાઈ મૂડી માળખું શેનું બનેલું હોય છે? તો કે ભાઈ મૂડી માળખું છે તે ઇક્વિટી શેરનું બનેલું હોય છે, પ્રેફરન્સ શેરનું બનેલું હોય છે અને ડિબેન્ચરનું બનેલું હોય છે, બરોબર છે. કાં માત્ર ઇક્વિટી શેરનું બનેલું હોય, કાં ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરનું બનેલું હોય, કાં ઇક્વિટી શેર અને ડિબેન્ચરનું બનેલું હોય, કાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને ડિબેન્ચરનું બનેલું હોય છે, બરોબર છે. તો કે ભાઈ મૂડી માળખું શેનું બનેલું છે એ કંપની ધારા મુજબ છે કે નથી એ છે એ વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવવું પડે છે. પછીનો નંબર 11મો કીધો છે જાહેર ભરણાનો હેતુ. તો કે ભાઈ કંપની છે એ શેર બહાર પાડે છે, જનતા પાસેથી નાણાં એકત્રિત કરે છે, એને શું કહેવાય? તો કે ભાઈ જાહેર ભરણા, જાહેર ભરણું કરે છે, જાહેર જનતા પાસેથી નાણાં એકત્રિત કરે છે. તો કે ભાઈ એનો હેતુ શું છે, એ માટેની શરતો શું છે અને અન્ય જરૂરી બાબતો શેમાં? તો કે ભાઈ વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવવામાં આવે છે. 12મો નંબર કંપનીના મુખ્ય ઉદ્દેશ અને વર્તમાન ધંધો, ધંધો ક્યાં ચાલી રહ્યો છે તે સ્થળ, પ્રોજેક્ટ અમલીકરણ અંગેનો કાર્યક્રમ. તો કે ભાઈ કંપનીનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે ભાઈ આપને ખબર છે એનો મુખ્ય ઉદ્દેશ તો નફાનો જ હોય છે, એ અહીંયા દર્શાવવાનું છે. કંપની છે એ વર્તમાનની અંદર કયો ધંધો કરી રહી છે, એ ધંધો છે એ ક્યાં ચાલી રહ્યો છે, એનું સ્થળ ક્યાં છે અને પ્રોજેક્ટ છે એની અમલવારી છે એ ક્યારે થવાની છે, એ માટેનો કાર્યક્રમ છે એ વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવવાનો હોય છે. તો કે ભાઈ કંપની છે એણે જે ઉદ્દેશ માટે નાણાં એકત્રિત કરેલા હોય, જે પ્રોજેક્ટ માટે નાણાં એકત્રિત કરેલા હોય એ પ્રોજેક્ટ અંગે તો કે ભાઈ નંબર 1 કીધો છે સંચાલકોનો ખ્યાલ અને તેમાં રહેલા જોખમો. તો કે ભાઈ અહીંયા જે પ્રોજેક્ટ છે એની અંદર જાહેર જનતા પાસેથી એકત્રિત કરેલા નાણાં છે એનું રોકાણ કરવાનું છે, તો એની અંદર કેવા કેવા જોખમો છે એ સંચાલકો જણાવે છે.
પછી તો કે ભાઈ પ્રોજેક્ટ માટે રાહ જોવાનો સમય, તો કે ભાઈ કેટલા સમયની અંદર એ પ્રોજેક્ટ છે એ પૂર્ણ થશે. પછી તો કે ભાઈ પ્રોજેક્ટમાં થયેલી પ્રગતિ, તો કે ભાઈ જો પ્રોજેક્ટ ચાલુ હોય તો એની અંદર કેટલી પ્રગતિ થઈ છે અને પ્રોજેક્ટ પૂરો થવાનો સમય. પછી તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર પ્રગટ થવા અગાઉના 5 વર્ષ દરમિયાન કંપનીના સ્થાપક સામે કોઈ દાવો પડતર હોય, કોઈ કાનૂની કાર્યવાહી થયેલી હોય અથવા સરકારી વિભાગ દ્વારા સ્થાપક સામે કોઈ દાવો કરવામાં આવ્યો હોય કે કોઈ કાનૂની કાર્યવાહી કરવામાં આવેલ હોય તો એ અંગેની વિગતો જણાવવી પડે છે. શેમાં? તો કે ભાઈ વિજ્ઞાપન પત્રની અંદર કંપની વિજ્ઞાપન પત્ર બહાર પાડે છે એના અગાઉના 5 વર્ષ પહેલાં કંપનીના જે સ્થાપક છે એની સામે કોઈ દાવો માંડેલો છે, એ દાવો માંડેલો છે તો હજી કોર્ટની અંદર કાર્યવાહી ચાલે છે તો એ વિગત દર્શાવવાની. કોઈ બીજી કોઈ કાનૂની કાર્યવાહી થયેલી હોય તો એ વિગત દર્શાવવાની. એ સરકારી વિભાગ દ્વારા સ્થાપક સામે કોઈ દાવો કરવામાં આવેલો હોય, કોઈ કાનૂની કાર્યવાહી કરવામાં આવેલી હોય, એ વિગતો છે વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવવી જરૂરી છે, જેનાથી જાહેર જનતાને આવી માહિતી છે મળી રહે. પછી તો કે ભાઈ 14મો નંબર કીધો છે, એમાં તો કે ભાઈ લઘુત્તમ ભરણા અંગેની વિગતો. એ લઘુત્તમ ભરણું એટલે શું? તો કે ભાઈ કંપની છે એણે પોતાનો ધંધો છે એ વ્યવસ્થિત ચલાવવો છે તો એના માટે ઓછામાં ઓછી મૂડીની જરૂરિયાત રહે છે, એ એટલે લઘુત્તમ ભરણું. જો એ ઓછામાં ઓછી મૂડી છે એ નહીં મળે તો શું થશે? તો કે ભાઈ કંપની છે એ વ્યવસ્થિત ધંધો શરૂ કરશે નહીં, અને વ્યવસ્થિત ધંધો શરૂ કરી શકશે નહીં એટલે શું થશે? તો કે ભાઈ નુકસાનીનો ભોગ બનશે, અને નુકસાની થશે તો શું થશે? તો કે ભાઈ રોકાણકારો છે ને એણે રોકાણ કરેલા નાણાં છે ને ગુમાવવા પડશે. એટલા માટે અહીંયા કંપનીએ લઘુત્તમ ભરણું કેટલું રાખેલું છે, એટલે કે ભાઈ કંપની પહેલી વાર શેર બહાર પાડે છે તો અરજી સાથે ઓછામાં ઓછી કેટલી રકમ મળવી જરૂરી છે, સાથે કેટલા શેર છે એ વેચાઈ જવા જરૂરી છે, એ એટલે લઘુત્તમ ભરણું. પ્રીમિયમ તરીકે કોઈ રકમ ચૂકવવાની હોય તો તે અંગેની બાબતો. પ્રીમિયમ તરીકે એટલે શું? તો કે ભાઈ કંપનીના શેરની કિંમત રૂપિયા 10 હોય અને એના રૂપિયા 15 લેવામાં આવે તો વધારાના કેટલા રૂપિયા લીધા? તો કે ભાઈ વધારાના 5 રૂપિયા લીધા છે, એ કંપની માટે પ્રીમિયમ કહેવાશે.
તો કે ભાઈ કંપનીએ જે શેર બહાર પાડેલા છે એમાંથી પ્રીમિયમ તરીકે જો કોઈ રકમ ચૂકવવાની હોય તો એ વિગત દર્શાવવાની. રોકડ સિવાય કોઈ શેર આપેલ હોય તો એ અંગેની વિગત. તો કે ભાઈ કોઈ વ્યક્તિ છે, કોઈ કર્મચારી છે, એણે કંપનીને સેવા આપેલી છે અને બદલામાં શેર લીધેલા હોય તો એ વિગત આપવાની. કોઈ વ્યક્તિએ કંપનીની અંદર કોઈ પણ પ્રકારની કંઈ સેવા આપેલી છે, એના બદલામાં કંપનીએ શેર આપેલા હોય એ વિગતો દર્શાવવાની. શેમાં? તો કે ભાઈ વિજ્ઞાપન પત્રમાં. પછી તો કે ભાઈ સંચાલક મંડળની વિગતો, તેમની નિમણૂક, તેમનું વેતન અને અન્ય કંપનીમાં તેમનું કોઈ હિત હોય તો તે અંગેની વિગતો દર્શાવવાની. તો કે ભાઈ સંચાલક મંડળની વિગતો. સંચાલક એટલે કોણ? તો કે જે વ્યક્તિ કંપનીનું સંચાલન કરે છે સંચાલક, એની વિગતો, એમની નિમણૂક કરેલી છે એ માટેની જે શરતો છે એ દર્શાવી, એમનું વેતન છે એ દર્શાવવું અને અન્ય કંપનીની અંદર એનું કોઈ હિત છે એટલે કે એનું કોઈ રોકાણ છે અન્ય કંપનીમાં તો એ બાબત પણ દર્શાવી. નંબર 16મો કીધો સ્થાપકોની યોગદાન અંગેની વિગતો. તો કે ભાઈ ધંધાની સ્થાપના કરનાર જે જે સ્થાપકો છે એણે કંપનીની અંદર કેવું કેવું યોગદાન આપેલું છે, બરોબર, એ વિગતો છે આની અંદર દર્શાવવી પડે છે. પછી તો કે ભાઈ 17મો નંબર આપ્યો છે, એમાં તો કે ભાઈ ધંધો ચાલુ હોય તેવી કંપનીઓએ વધારાની નીચેની વિગતો જણાવવી પડે છે. એટલે કે ભાઈ નવી કંપની છે એનું વિજ્ઞાપન પત્ર ઉપર દર્શાવેલી વિગતો હતી એ બધી દર્શાવવાની, પણ જે કંપની અસ્તિત્વ ધરાવે છે, જે કંપની છે તેનો ધંધો ચાલુ છે તેવી કંપનીએ તો કે ભાઈ નીચેની વિગતો દર્શાવવી પડે છે. કઈ? તો કે ભાઈ કંપનીનું નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું અને એ અંગેનો ઓડિટરનો અહેવાલ. અહીંયા તમે અકાઉન્ટની અંદર વિભાગ બીજાની અંદર તમારે વાર્ષિક હિસાબો શીખવાના થશે, એની અંદર તમારે નફા નુકસાન ખાતું આવશે અને પાકું સરવૈયું આવશે, બરોબર છે. એ વિગતો આની અંદર દર્શાવવાની, જેનાથી શું થશે? તો કે ભાઈ કંપનીનો સાચો નફો છે એ જાણી શકાશે, કંપનીની આર્થિક સ્થિતિ છે એ જાણી શકાશે. એ માટેનો ઓડિટરનો અહેવાલ, ઓડિટર એટલે કે હિસાબોની ચકાસણી કરનાર વ્યક્તિ, એનો અહેવાલ છે એ રજૂ કરવાનો હોય છે. શેમાં? તો કે ભાઈ વિજ્ઞાપન પત્રમાં. બીજો નંબર તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાના અગાઉના 5 વર્ષના નફા નુકસાનની વિગતો. તો કે ભાઈ અસ્તિત્વ ધરાવતી કંપની છે એ વિજ્ઞાપન પત્ર બહાર પાડે છે ત્યારે તો કે ભાઈ અગાઉના 5 વર્ષના એણે શું તો કે ભાઈ નફા નુકસાનની વિગતો એ જાહેર કરવાની હોય છે. અને અન્ય કોઈ ગૌણ શાખાઓ એની ચાલતી હોય તો એના અહેવાલો પણ આની અંદર પ્રકાશિત કરવાના હોય છે.
ત્રીજો નંબર કીધો છે, મેળવેલ જામીનગીરીઓનો ઉપયોગ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જેમાં કરવાનો છે તે ધંધા અંગેની માહિતી. તો કે ભાઈ અહીંયા કંપની છે એ વિજ્ઞાપન પત્રથી જે શેર બહાર પાડે છે, ડિબેન્ચર બહાર પાડે છે, અન્ય જામીનગીરીઓ બહાર પાડે છે, એનાથી જે નાણાં પ્રાપ્ત કરે છે એનો પોતે ઉપયોગ ક્યાં કરવાની છે એની વિગતો આની અંદર દર્શાવવાની હોય છે. 18મો નંબર તો કે ભાઈ વિજ્ઞાપન પત્રની વિગતો આ કાયદાની, એટલે કે ભાઈ 2013નો કંપની ધારો છે એ કાયદાની અને સિક્યુરિટીઝ કોન્ટ્રાક્ટ્સ એક્ટ 1956, સેબી એક્ટ 1992 કોઈ પણ નિયમોનું ઉલ્લંઘન કરતી નથી તેવા પ્રકારનું નિવેદન છે પણ રજૂ કરવું પડે છે. તો કે ભાઈ અહીંયા કંપની આ તમામ કાયદાનું પાલન કરેલું છે એવું એક નિવેદન પણ એણે વિજ્ઞાપન પત્રની અંદર રજૂ કરવું પડે છે. અને 19મો નંબર કીધો છે, વિજ્ઞાપન પત્રમાં જે તારીખ લખવામાં આવશે તે જ વિજ્ઞાપન પત્રની પ્રકાશિત તારીખ ગણાશે. એટલે કે વિજ્ઞાપન પત્રમાં જે દર્શાવેલી તારીખ હશે એ તારીખ પ્રકાશિત તારીખ, એટલે કે ભાઈ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાની તારીખ ગણાશે. ક્લિયર? તો અહીંયા વિજ્ઞાપન પત્રની અંદર સમાવવામાં આવતી વિગતો છે તે પૂરી થઈ છે. આગળ આપણે જોઈએ તો એના પછીનો મુદ્દો આવે છે લઘુત્તમ ભરણું. વચ્ચે જે મુદ્દાઓ છે વિદ્યાર્થી મિત્રો તે અભ્યાસક્રમની અંદર નથી, એ માટેનો વિડીયો છે એ ચેનલની અંદર છે તે તમે જોઈ શકો છો. આ છે એ અભ્યાસની અંદર છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેમ છે. તો એમાં આપણે જોઈએ તો લઘુત્તમ ભરણું, તો કે ભાઈ કંપની પોતાની યોજના મુજબ વ્યવસ્થિત ધંધો શરૂ કરી શકે તે માટે ઓછામાં ઓછી રકમના શેર જાહેર જનતા દ્વારા ખરીદીને લઘુત્તમ ભરણું કહેવામાં આવે છે. તો કે ભાઈ કંપની એની યોજના મુજબ વ્યવસ્થિત ધંધો શરૂ કરી શકે તે માટે ઓછામાં ઓછી રકમના શેર છે એ જાહેર જનતા દ્વારા ખરીદાય, બસ એને જ શું કહેવાય? તો કે ભાઈ લઘુત્તમ ભરણું કહેવાય. એની અંદર તો કે ભાઈ કંપની ધારામાં લઘુત્તમ ભરણાની રકમ કેટલી હોવી જોઈએ તે અંગે કોઈ ઉલ્લેખ નથી. લઘુત્તમ ભરણાની રકમ કંપનીના સંચાલકો અને અન્ય નિષ્ણાંતો ભેગા મળી નક્કી કરતા હોય છે અને વિજ્ઞાપન પત્રમાં જણાવેલ લઘુત્તમ ભરણું ન મળે તો કંપની દ્વારા શેર ફાળવણી છે તે થઈ શકતી નથી. તો કે ભાઈ અહીંયા લઘુત્તમ ભરણું કોને કીધું છે? તો કે ભાઈ કંપનીએ પોતાનો ધંધો છે તેને વ્યવસ્થિત કરવો છે, વ્યવસ્થિત ધંધાને ચલાવવો છે, તો એના માટે ઓછામાં ઓછી કેટલીક રકમ છે તેની જરૂરિયાત ઉપસ્થિત થશે, બરોબર છે? તો એને જ ક્યાં નામે ઓળખવામાં આવે? તો કે એને લઘુત્તમ ભરણું કહેવાય. અહીંયા કંપની ધારાની અંદર લઘુત્તમ ભરણા અંગેની કોઈ વિગતો છે ને દર્શાવેલી નથી, પરંતુ કંપનીના સંચાલકો છે, નિષ્ણાંત વ્યક્તિઓ છે ને ભેગા મળી અને લઘુત્તમ ભરણાની રકમ છે નક્કી કરતા હોય છે, બરોબર છે ને? વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવે છે. સાથે એવું પણ દર્શાવે છે કે ભાઈ, વિજ્ઞાપન પત્રમાં જણાવેલ લઘુત્તમ ભરણું ન મળે તો કંપની દ્વારા શેર ફાળવણી છે ને એ થઈ શકે નહીં, બરોબર? તો એના પછી આપણે જોઈએ તો વિજ્ઞાપન પત્રની અંદર જે લઘુત્તમ ભરણું આપણે ઉપયોગ કરીએ છીએ, લઘુત્તમ ભરણું છે એનું મહત્વ શું છે? તો એની અંદર જોઈએ તો કે ભાઈ, રોકાણકારોના હિતનું રક્ષણ કરવા માટે કંપની ધારામાં લઘુત્તમ ભરણાની જોગવાઈ કરવામાં આવેલી છે. જો અહીંયા રોકાણકારો છે તેનું હિત જળવાય એ માટે કંપની ધારાની અંદર લઘુત્તમ ભરણાની જોગવાઈ કરેલી છે, પણ લઘુત્તમ ભરણું કેટલું હોવું જોઈએ એ કંપની ધારામાં જોગવાઈ નથી, બરોબર છે? અહીંયા લઘુત્તમ ભરણાની રકમ મળી હોય તો જ શેર કે અન્ય જામીનગીરીની વહેંચણી કરી શકાય છે, નહીતર કરી શકાતી નથી. શા માટે? તો કે ભાઈ, કેટલીક અપ્રામાણિક કે બિન અનુભવી સંચાલકો છે એ કંપનીની સ્થાપના અપૂરતી મૂડીથી કરે છે અને જેના કારણે ધંધો વ્યવસ્થિત ચલાવી શકાય નહીં અને તેમાં નાણાં રોકનાર જાહેર જનતાના રોકાણકારોએ રોકેલા નાણાં ગુમાવવા પડે, બરોબર છે? તો કે ભાઈ, લઘુત્તમ ભરણું છે તેનું મહત્ત્વ શું છે? તો કે ભાઈ, અહીંયા જો લઘુત્તમ ભરણાની જોગવાઈ કરવામાં આવેલી ન હોય તો કેટલાક અપ્રામાણિક સંચાલકો હોય, બિન અનુભવી સંચાલકો હોય, એ શું કરશે? તો કે ભાઈ, ઓછી કે અપૂરતી મૂડીથી કંપની છે એનો ધંધો ચલાવશે અને જેના પરિણામે શું થશે? તો કે ભાઈ, કંપની છે વ્યવસ્થિત છે ને એ ચલાવી શકાશે નહીં, જેના પરિણામે રોકાણકાર એટલે કે જે જાહેર જનતા છે ને એણે રોકેલા નાણાં છે ને ગુમાવવા પડશે. આથી લઘુત્તમ ભરણાની જોગવાઈ છે ને કાયદામાં ફરજિયાત છે.
એ કંપની ધારા 2013 મુજબ વિજ્ઞાપન પત્ર બહાર પાડવાની તારીખથી 30 દિવસમાં લઘુત્તમ ભરણાની રકમ ન મળે અથવા સેબીએ જણાવેલ સમય મર્યાદા દરમિયાન ન મળે તો તે રકમ સેબીએ આપેલ નિર્દેશ પ્રમાણે પરત કરવી પડે છે. તો કે ભાઈ, અહીંયા કંપની ધારા મુજબ એવું કીધું છે, વિજ્ઞાપન પત્ર બહાર પાડવાની તારીખથી 30 દિવસમાં એ લઘુત્તમ ભરણું જે નક્કી કરેલ છે એ રકમ ન મળે, બરોબર? તો શું થાય? તો કે ભાઈ, સેબી એટલે કે Security and Exchange Board of India, એણે એવું જણાવેલું છે કે ભાઈ, નક્કી કરેલ સમયગાળાની અંદર લઘુત્તમ ભરણું ન મળે તો સેબીએ જે નક્કી કરેલ નિયમો છે એ નિયમોનું એણે પાલન કરવું પડે છે. એ સમયગાળા દરમિયાન રોકાણકારોએ જે રોકાણ કરેલું છે, અરજી સાથે નાણાં મોકલાવેલા છે, અરજદારને પાછા મોકલવા પડે છે. જો આ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો જવાબદાર અધિકારી દંડને પાત્ર બને છે. તો કે ભાઈ, જો એવું ન થાય તો જે વ્યક્તિ વિજ્ઞાપન પત્ર બહાર પાડવા સાથે સંકળાયેલ છે, આની સાથે સંકળાયેલ છે, એ વ્યક્તિ જવાબદાર ગણાય છે, એને દંડ થઈ શકે છે. જ્યારે શેરની ફાળવણી કરવામાં આવે છે ત્યારે કંપની રજિસ્ટ્રાર પાસે આની નોંધણી કરાવવી પડે છે. શેની? તો કે ભાઈ, વિજ્ઞાપન પત્રની. જેનાથી શું સાબિત થાય છે? તો કે ભાઈ, લઘુત્તમ ભરણા જેટલી રકમ કંપનીને મળેલી છે કે નહીં, બરોબર છે? એના પછી આપને કીધું છે તો કે ભાઈ, અહીંયા લઘુત્તમ ભરણું ન ભરાય તો તેની અસરો. એમાં કંપની શેર ફાળવણી કરી શકતી નથી. લઘુત્તમ ભરણું ન ભરાય તો શું થાય? તો કે ભાઈ, કંપની છે એ જે તે વ્યક્તિને શેર આપી શકશે નહીં. બીજો નંબર તો કે અરજદારોને સેબીએ જણાવેલ નિર્દેશ અનુસાર રકમ છે તે પરત કરવી પડે છે. કોને? તો કે અરજદારને. તો કે ભાઈ, જે અરજી સાથે આવેલી રકમ છે એ પાછી આપવી પડશે. અને ત્રીજો નંબર, કંપની એ જાહેર કંપની આ જોગવાઈનો ભંગ કરે તો જવાબદાર અધિકારી છે એ દંડને પાત્ર બને છે. તો કે આ બાબત શું કીધી છે? તો કે ભાઈ, લઘુત્તમ ભરણું ન ભરાય તો તેની અસરો, બરોબર છે? તો અહીંયા આપણે લઘુત્તમ ભરણું કોને કહેવાય, તેનું મહત્ત્વ અને લઘુત્તમ ભરણું ન ભરાય તો તેની અસરો છે તે આપણે પૂર્ણ કરીએ છીએ અને અહીં આપણો લેક્ચર છે તેને પણ પૂર્ણ કરીએ છીએ.